જામનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પાણા ખાણ વિસ્તારમાં આવેલી શાળા નંબર અઢારમાં શિક્ષકને સસ્પેન્ડ કરવાના મામલે વાલીઓ બાદ આજે વિદ્યાર્થીઓ પણ મેદાને આવ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ શાળામાં હાજર ન રહ્યા હતા. વાલીઓને વિશ્વાસમાં લઈને વિદ્યાર્થીઓને આગળ કરવામાં આવ્યા છે.
અમારી શાળામાં એક શિક્ષક રામગોપાલ મિશ્રા, એને સસ સસ્પેન્શન એટલે કે ફરજ મોકૂફી હેઠળ શાળા નંબર છવ્વીસની અંદર નગર શિક્ષણ સમિતિ દ્વારા આદેશ થતાં, બરાબર, એને હેડક્વાર્ટરમાં મોકલી આપવામાં આવ્યા. એને કારણે વાલીઓમાં અસંતોષના પ્રત્યાઘાત સ્વરૂપે સવિનય રીતે બાળકોને શાળાએ મોકલેલ નથી. શાળામાં કુલ પાંચસો ને પાંચ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એમાંથી આજની સ્થિતિએ વીસ વિદ્યાર્થીઓ આવેલા છે. તો આ મીડિયાના માધ્યમથી મારી પણ વિનંતી તમામ વાલીઓને કે સત્વરે બાળકોને શાળાએ મોકલે. કાલે વિશ્વ યોગ દિવસ છે, એની પણ ઉજવણી છે અને આગામી સમયમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસે પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ છે, એની પણ તૈયારી કરવાની હોવાથી બાળક ગેરહાજર ન રહે એની ખાસ ધ્યાન રાખવું. ના, એ શાળાનો કોઈ પ્રશ્ન નથી, પણ વહીવટી પ્રશ્નને લીધે નગર શિક્ષણ સમિતિ દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે.